સુમંતની કથા. સુમંત બ્રાહ્મણ હોવા છતાં ખરાબ કાર્યોમાં લિપ્ત હતો. તે જુગાર રમતો, વ્યસનોમાં ફસાયેલો હતો અને હંમેશા પૈસા પાછળ દોડતો હતો. એક દિવસ સુમંતે એક ધનવાન વ્યક્તિને જોયો, જેણે પોતાના ઘરના આંગણામાં તુલસીનો છોડ લગાવ્યો હતો અને રોજ તેને પાણી આપતો હતો. સુમંતને નવાઈ લાગી કે આ વ્યક્તિ કેમ તુલસીના છોડને આટલું મહત્વ આપી રહ્યો છે. તેણે તે ધનવાન વ્યક્તિને પૂછ્યું, તમે આ તુલસીના છોડને રોજ પાણી કેમ આપો છો? ધનવાન વ્યક્તિએ જવાબ આપ્યો, તુલસીનો છોડ ખૂબ જ પવિત્ર છે. તેમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે. જે વ્યક્તિ રોજ તુલસીને પાણી આપે છે તેના બધા પાપ ધોવાઈ જાય છે અને તેને પુણ્ય મળે છે. સુમંતને આ વાત સાંભળીને નવાઈ લાગી. તેણે વિચાર્યું કે જો તુલસીને પાણી આપવાથી આટલું પુણ્ય મળતું હોય તો મારે પણ રોજ તુલસીને પાણી આપવું જોઈએ. બીજા દિવસથી સુમંત પણ રોજ તુલસીના છોડને પાણી આપવા લાગ્યો, પરંતુ તેની દાનત હજુ પણ ખરાબ હતી. તે રોજ તુલસીને પાણી તો આપતો હતો, પરંતુ તેનું મન હજુ પણ જુગાર અને વ્યસનોમાં જ લાગેલું હતું. એક દિવસ સુમંતે એક સંતને જોયા, જે તુલસીના છોડની પૂજા કરી રહ્યા હતા. સુમંતે સંતને પૂછ્યું, મહારાજ, મારે પણ તુલસીની પૂજા કરવી છે. તમે મને જણાવશો કે તુલસીની પૂજા કેવી રીતે કરવી જોઈએ? સંતે સુમંતને કહ્યું, તુલસીની પૂજા કરવા માટે સૌથી પહેલાં તમારે તમારા મનને શુદ્ધ કરવું પડશે. તમારે તમારા બધા ખરાબ વિચારો અને કાર્યો છોડવા પડશે. તમારે સાચું બોલવું પડશે અને કોઈને દુઃખ પહોંચાડવું જોઈએ નહીં. સુમંતને સંતની વાત સમજાઈ ગઈ. તેણે નક્કી કર્યું કે હવે તે ખરાબ કામો નહીં કરે અને હંમેશા સાચું બોલશે. ત્યાર પછી સુમંતે રોજ તુલસીની પૂજા કરવાનું શરૂ કર્યું. ધીમે ધીમે તેના જીવનમાં પરિવર્તન આવવા લાગ્યું. તેણે જુગાર રમવાનું અને વ્યસનોમાં ફસાયેલું રહેવાનું છોડી દીધું. તે હવે એક સારો માણસ બની ગયો હતો. એક દિવસ સુમંતને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના દર્શન થયા. ભગવાને તેને કહ્યું, સુમંત, તારી ભક્તિથી હું ખૂબ જ પ્રસન્ન છું. તે તારા બધા પાપ ધોઈ નાખ્યા છે અને હવે તું એક પુણ્યવાન વ્યક્તિ બની ગયો છે. ભગવાન વિષ્ણુએ સુમંતને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે હવે તેને ક્યારે કોઈ દુઃખનો સામનો કરવો પડશે નહીં. આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે જો આપણે સાચા મનથી અને શ્રદ્ધાથી તુલસીની પૂજા કરીએ તો ભગવાન આપણા બધા પાપ ધોઈ નાખે છે અને આપણને સુખી બનાવે છે. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ આઇકનને દબાવીને ઓલ ઉપર સિલેક્ટ કરી લો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું નહીં ભૂલતા. આ વિડિયો અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર.